હેલો ગાઈસ, જય સિયારામ. મિત્રો, ઓશોની એક વાર્તા છે જે મેં સાંભળી છે, બહુ જ સમજાય એવી છે. તમને કહું છું, તમે સાંભળો, સારી લાગે તો શેર કરજો. મિત્રો, ટ્રેનમાં એક સંત મહાત્મા જતા હતા અને માથામાં પોટલી રાખી અને સફર કરતા હતા. સીટ પર બેઠા, બાજુમાં જગ્યા હતી તોય માથામાં પોટલી રાખતા હતા. આજુબાજુવાળા લોકોને અચરજ થયું કે આ બાબાજી કેમ માથામાં પોટલી રાખીને બેઠા છે, જગ્યા છે સીટમાં. તો કોઈક સજ્જન માણસ હશે, એણે કીધું કે સંત મહાત્મા બાબાજી, આ પોટલી સાઈડમાં મૂકી દો, સીટમાં જગ્યા છે, માથા ઉપર લઈને શું કરવા ફરો છો? તો એ કે બાબાજી કે આ ટ્રેન આટલા બધા લોકોનો ભાર ઉપાડે છે અને નકામો હું એને એક પોટલીનો વધારે ભાર આપીને શું કરું, ભલે મારા માથા ઉપર રહ્યો. આટલું કીધું, 10-15 મિનિટ થઈ, પછી વળી બે ચાર જણાએ એમને બાબાજીને વળી કીધું. તો બધાએ એવું કીધું ત્યારે બાબાજીએ કીધું કે તમને આટલી વાત તો સમજાય છે કે માથે બોજ રાખો કે ટ્રેનમાં બોજ રાખો, બોજ તો ટ્રેન ઉપર જ આવવાનો છે. તો તમે જ્યારે કોઈ ઝઘડો કે અશાંતિ કે કોઈ કલેશ એવા વાતાવરણના બોજ આખો દિવસ મગજમાં લઈને ભમો છો, એ તમે સાઈડમાં મૂકી શકો છો. આ ભગવાન પરમાત્મા દુનિયા ચલાવે છે, ટ્રેન ચલાવે છે, એના પર જ ભાર આવવાનો છે. તો તમે લ્યો કે પરમાત્મા ઉપર છોડી દો, સરખું જ છે. વાતનું મહાત્મા બહુ ઊંડું છે, તમે સમજો તો. વાત સારી લાગી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. મૂકી દો બધા એને.